મુન્દ્રા તાલુકાના ભુજપુર ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. ભુજપુર અને આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં આગેવાનો અને યુવાનોને હાજર રહ્યા. હવે જોઈએ મુન્દ્રા બ્યુરો ઓફિસના અમારા મજીદ સમા સાથે હરેશ ગર્ગ ગુસાઈનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા તાલુકાના ભુજપુર ગામે આજે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજપુર અને તેની આજુબાજુના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં ખાસ કરીને રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરી છે તેને લઈને વિરોધ કરવામાં આવ્યો છે. તેમની ટિકિટ રદ કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. ભુજપુર ખાતે યોજાયેલ ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં સુખદેવસિંહ જાડેજા, ગજુભા જાડેજા, કુલદીપસિંહ જાડેજા, ભગીરથસિંહ જાડેજા, ઋષિરાજસિંહ જાડેજા, ભીમજીભાઈ નંજર, હિંમતભાઈ બારોટ, નવલસિંહ વાઘેલા, આરીફભાઈ ખત્રી, સિદ્ધરાજસિંહ જાડેજા, સુખદેવસિંહ જાડેજા, જીવુભા જાડેજા, કંથુભા જાડેજા, જયવીરસિંહ જાડેજા, ભરતસિંહ જાડેજા, ગુલાબસિંહ જાડેજા, હિંમતસિંહ જાડેજા, શક્તિસિંહ જાડેજા, ખુમાણસિંહ જાડેજા, કનુભા જાડેજા સહિત તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી પ્રાસંગિક પ્રવચનમાં સમગ્ર બનાવને વખોડી કાઢી તાત્કાલિક અસરથી ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
ભુજ સમાજ અને તમામ સમાજના અહીંયા પધારેલા આગેવાનો અને ભાઈઓને અભિનંદન આપીશ કે આખા કચ્છની અંદર તાલુકા તાલુકા મથક સિવાયનો કોઈ કાર્યક્રમ થયો હોય તો પ્રથમ આ ભુજપુરનો કાર્યક્રમ છે. ગામે ગામ કાર્યક્રમ તો થયા છે, પણ નાના મોટા કાર્યક્રમ થયા છે, પરંતુ સભાનો કાર્યક્રમ માત્ર પ્રથમ ભુજપુરમાં થયો છે, એટલે આપ બધાએ અભિનંદનને પાત્ર છો. આપણે જે ભારત માતાની જય બોલાવી અત્યારે.
આ અસ્મિતા સંમેલનમાં ભુજપુરના દરેક સમાજના તેમજ ગામે ગામથી પધારેલ દરેક જ્ઞાતિના ભાઈઓ, રાજપૂતના ક્ષત્રિયના કયો દરબાર કયો રાજપૂત કયો, રાજપૂત પાસે કોઈ પણ જ્ઞાતિનો કોઈ પણ માણસ આવીને એમ કે બાપુ મૂકી તકલીફ હે, ગમે જ્ઞાતિ જો બાપુ ખાલી દરબાર ના કોઈ પણ જ્ઞાતિ જો અચીને છે કે બાપુ મૂકી તકલીફ હે તો બાપુ પંહિંજે પ્રાણજી પણ પરવાહ ન કરીએ અને એને કે પૂરો આસરો ॾिए અને એન જો એન જો પાણ વેઠે પુરાવો પણ आहे। ही જ્યારે યુદ્ધ ખેલાઈ વિયો એમને અઢારે આલમ મથા ॾिना કે રાજપૂતો કે દરબાર ખાલી લड़िયાड़ો ન જ્યારે
સમાજના આગેવાનો તેમજ અન્ય સમાજના આગેવાનો, ભાઈઓ બહેન, ભાઈઓ મિત્રો, આજે જે સંમેલન મહાસંમેલન ક્ષત્રિય સમાજની આ આખા સમાજને બદનામ કરે છે. આખા સમાજને મહિલા માટે, ક્ષત્રિય સમાજ મહિલા માટે જે વચનો બોલ્યા, નિવેદન કર્યું એ બરાબર નથી. અમે એને વખોડીએ છીએ, બધા સમાજ વખોડીએ છીએ. હવે આપણે તો એક વિનંતી કરીએ, ઘણા દિવસથી ક્ષત્રિય સમાજની લડાઈ છે, શાયદ આજે અઢાર દિવસ થયા. હજી આપણે ભારતીય જનતા પાર્ટીના પ્રશાસનને હજી ત્રણ ચાર દિવસનો ટાઈમ છે, તો આપણે માનનીય
કે કોઈનાથી લેવા દેવા નથી. એક જ વ્યક્તિ સાથે જેમણે પોતાની સભામાં ઉલટું સીધું બોલી અને ક્ષત્રિય સમાજના દિલને ઠેસ પહોંચાડી છે, એમને ગરિમાને ઠેસ પહોંચાડી છે. તો આવા સમયે મુસ્લિમ સમાજ ક્ષત્રિય સમાજ સાથે પહેલે પણ હંમેશા રહ્યો છે અને આવા સમયે અમે અહીંયાથી ખાતરી આપીએ છીએ, જ્યાં સુધી ક્ષત્રિય સમાજને ન્યાય ન મળે ત્યાં સુધી મુસ્લિમ સમાજ ક્ષત્રિય સમાજ સાથે ખભે સાથે ખભો મિલાવી અને રહેશે. ભારત માતા કી.
અને અન્ય સમાજમાંથી પણ ઉપસ્થિત તમામ સમાજના અગ્રણીઓ ને હું અહીંયાથી મારા જય માતાજી કહું છું. આજે જ્યારે આપણે રાજપૂત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં ઉપસ્થિત થયા છીએ ત્યારે રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા એક એવા વ્યક્તિ છે જે વર્ષોથી કેબિનેટ મિનિસ્ટર છે અને વર્ષોથી સાંસદ અને ધારાસભ્ય રહી ચૂક્યા છે, અને એમના દ્વારા પોતાના રાજકીય લાભ લેવા માટે એક જાહેર સભામાં રાજપૂત
પુલનું નિર્માણ થતું હતું, એ પુલ ઉપર પોતે જઈને રેતી ખંખેરતી હતી. મતલબ કહેવાનો મતલબ શું કે હું છે એ રામ સેતુનું જે આજે જોવા જઈએ ને તો એ રામ સેતુના નિર્માણમાં ઘણા ઘણા મોટા પથ્થરો છે એ વાનરો દ્વારા મૂકવામાં આવતા હશે. એની અંદર ક્યાંક ખિસકોલીની ખિસકોલીનું શરીર કેટલું અને એના શરીરમાં ચોટતી રેતીઓ કેટલી, પણ તેમ છતાં કહેવાય કે આજે ઇતિહાસની અંદર જ્યારે વર્ષો પછી જ્યારે કહેવામાં આવશે ને કે ભાઈ આ રામ સેતુના નિર્માણમાં તો મારો પણ ભાગ છે. આજે સમાજનું મોટું કામ થતું હોય, સમાજને મારી જરૂર હોય, ત્યારે પ્રત્યેક વ્યક્તિની અંદર એ આગ લાગવી જોઈએ કે આ સમાજના કામની અંદર મારો પણ ભાગ છે. આજે કહેવાય કે બે દિવસ પછી જ્યારે ચૌદ તારીખના રાજકોટની અંદર સંમેલન છે, તો એ સંમેલનની અંદર કહેવાય કે આજે ભવિષ્યમાં જ્યારે પણ એ સંમેલનનું સંમેલન
ભેગા થઈ અને લડાઈ લડી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે માત્ર એક વ્યક્તિની, કોઈ નાનો વ્યક્તિ નથી, સામાન્ય કદાચ કોઈ વ્યક્તિ હોય, અજ્ઞાની હોય, એને ધ્યાન ન હોય ને એ કદાચ કંઈક બોલી ગયો હોય તો આપણે માફ પણ કરી દઈએ, પરંતુ કેન્દ્રીય મંત્રી, ભારતીય જનતા પાર્ટીનો મોટી હરોળનો વ્યક્તિ, મોટી હરોળનો નેતા એ આવું નિવેદન આપે અને એ બાદ પણ માંગ કદાચ ક્ષત્રિયો ન કરે, અન્ય સમાજો ન કરે ને તો એ ભારતીય જનતા પાર્ટીએ એની ટિકિટ રદ કરી દેવી જોઈએ. આટલી આટલી માંગ, આટલો આટલો વિરોધ કરવા છતાંય જો એની ટિકિટ રદ ન થતી હોય તો એ મોટી અફસોસની વાત છે કે એક વ્યક્તિ આટલો કેમ મહત્વનો છે? કહેવાય છે લગભગ ઇતિહાસની અંદર કે કાબુલથી કરી અને મલેશિયા સુધી સંપૂર્ણ ભારત.
આપણા અસ્મિતા વિશે વાત કરી અને જે વિષય વીસ દિવસથી ચાલતો હોય એ વિષય ઉપર હવે આપણે વાત કરવાની ન હોય, કેમ કે લગભગ આપણા જણ બચ્ચાને બધાને ખ્યાલ છે કે શું વિષય છે. અઢાર અઢાર દિવસ, ઓગણીસ ઓગણીસ દિવસથી ક્ષત્રિય સમાજ એક વ્યક્તિ જે આપણા સમાજની બેન દીકરીઓને લાંછન લાગે એવી અભદ્ર ટિપ્પણી કરે અને એના સામે આપણો ક્ષત્રિય સમાજ જે ખૂબ શક્તિશાળી સમાજ છે, જેના ઇતિહાસો આજે બારોટોના ચોપડે છે. આ ગામ બારોટોનું કહેવાય, કદાચ કોઈને ખ્યાલ ન હોય આપણા ઇતિહાસ, તો એ વ્યક્તિને આ ગામમાં લઈ આવી અને બારોટોના ચોપડા દેખાડવા જોઈએ. આજે અહીં ક્ષત્રિય સમાજ સાથે અનેક સમાજ ઉપસ્થિત છે, ત્યારે નવલસિંહ બાપુએ ઇતિહાસની ઘણી વાતો કરી કે જેમાં આપણા સમાજના સર્વ સમાજના ક્ષત્રિય સમાજ સાથે કેવા
એ કઈ વસ્તુની માંગણી માટે કોઈ આંદોલન કર્યા હોય. આજે તમે જોઈ શકો છો કે ભાઈ પદ્માવતનું આંદોલન છે, તો એ આપણા સમાજ ઉપર, આપણી અસ્મિતા ઉપર જ્યારે કોકે આંગળી ચીંધી હતી ને ત્યારે એ આંદોલન કરવાની જરૂર પડી હતી. એવી જ રીતનું આજનું જે આંદોલન છે તો એ આજના આંદોલનની અંદર પણ એ જ સ્થિતિ છે. આજે હું વાત કરું કે ભાઈ એક એક વ્યક્તિ જ્યારે જોડાય છે ને ત્યારે સમાજનું નિર્માણ થાય છે. એક બહુ સરસ દ્રષ્ટાંત છે કે જ્યારે પ્રભુ શ્રીરામ છે એ જ્યારે માતા સીતાની શોધમાં જ્યારે રામેશ્વર પહોંચે છે અને ખબર પડે છે કે ભાઈ માતા સીતા છે એ લંકામાં છે. હવે લંકા સુધી પહોંચવા માટે તો ભાઈ અહીંયાથી એક ત્યાં જવા માટે શું કરવું પડશે? તો એના માટે કહેવાય કે વાતને ટૂંકામાં કહું કે ભાઈ એના માટે નક્કી થયું કે ભાઈ આપણે એક પુલનું નિર્માણ કરવું પડશે, એક સેતુનું નિર્માણ કરવું પડશે. અને એ સેતુનું નિર્માણ જ્યારે થતું હતું એમ એ સેતુના નિર્માણની અંદર એક નાનકડી એવી ખિસકોલી હતી. એ ખિસકોલી શું કરતી કે ભાઈ